દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશમાં બામ પાર્ટીની ધમાકેદાર એન્ટ્રી. ભારત આદિવાસી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પદે એડવોકેટ દીપક કુરાડાની નિયુક્તિ થઈ. ભાજપ રાજસ્થાનથી બાપ પાર્ટીના ધારાસભ્ય રાજકુમાર રોત પ્રદેશમાં સમિતિની ગઠન માટે પધાર્યા. ભારત આદિવાસી પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને પાર્ટીની પ્રદેશ સમિતિની કમાન સોંપી છે, ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. એડવોકેટ દીપક કુરાડા. સિલવાસ પ્રાપ્ત માહિતી મુજબ દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશમાં ભારત આદિવાસી પાર્ટીએ પગપેસારો કરવા માટે પ્રદેશ કમિટીની નિયુક્તિ કરવામાં આવી. ભારત આદિવાસી પાર્ટીના ધારાસભ્ય રાજકુમાર રોત રાજસ્થાન વિધાનસભાથી દાદરા નગર હવેલી દમણ દીવની પ્રદેશ સમિતિની જાહેરાત માટે આવ્યા હતા. પ્રદેશ સમિતિનું ગઠન કરવા માટે રાજસ્થાનથી બાપ પાર્ટીના સભ્યો એક અઠવાડિયા પહેલા પ્રદેશમાં આવી ચૂક્યા હતા. પ્રદેશની વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવી ધારાસભ્ય રાજકુમાર રોત સાથે સઘન ચર્ચા થઈ હતી. જે બાદ પ્રદેશના નવયુવાનો જે રીતે સંઘર્ષ કરી સામાજિક વિચારધારા માટે લડત આપી રહ્યા હોય એવી એડવોકેટ ટીમ ઉપર વિશ્વાસ મૂકી પ્રદેશ અધ્યક્ષ પદે દીપક કુરાડા ઉપર મહોર ધારાસભ્ય રાજકુમાર રોત દ્વારા લગાઈ હતી. સમિતિ ગઠન ચર્ચા લગભગ 3 કલાક ધારાસભ્ય રાજકુમારની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં આવનારા દિવસોમાં ભારત આદિવાસી પાર્ટીને પ્રદેશમાં મજબૂત કરવા માટે તેમજ નવા સદસ્યો જોડવાના કાર્યક્રમો ઉપર ચર્ચા થઈ હતી. રાજસ્થાન વિધાનસભાના ધારાસભ્ય રાજકુમાર રોતે તમામ યુવાનોને જોશ સાથે પાર્ટીની વિચારધારા મજબૂત કરવા હાકલ કરાઈ હતી. રિપોર્ટર અશ્વિન ભાવર, I7 news.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.